Ankleshwar Amlakhadi bridge approach road પર એસ.ટી.બસ અને ખાનગી લક્ઝરી બસ વચ્ચે અકસ્માત સર્જાતા ખાનગી બસ રોડ સાઈડમાં પલટી મારી જતા મુસાફરોની ચિચિયારીથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર લક્ઝરી બસ પલટી મારી જતા મુસાફરોને રેસ્ક્યુ કરીને બહાર કઢાયા હતા. અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 પર ફરી એકવાર અકસ્માતનો બનાવ બન્યો છે. અંકલેશ્વર વાલિયા ચોકડી નજીક આવેલ આમલાખાડીના ઓવરબ્રિજ નજીક ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ખાનગી લક્ઝરી બસ પલટી મારી ગઈ હતી, તો એસટી બસ પણ માર્ગની બાજુમાં ઉતરી ગઈ હતી. ખાનગી બસ પલટી મારી જતા બસમાં સવાર મુસાફરો અંદર જ ફસાઈ ગયા હતા અને તેમની બૂમાબૂમથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ અંગેની જાણ આસપાસના સ્થાનિકોને થતાં તેઓ મદદ માટે દોડી આવ્યા હતા અને મુસાફરોને બસમાંથી બહાર કાઢવાની કામગીરી હાથ ધરી હતી. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. આ અકસ્માતના પગલે 108 એમ્બ્યુલન્સ આવી પહોંચી હતી. જોકે આ અકસ્માત દરમિયાન ભારતીય સેનાનો કાફલો પોતાના વાહનો સાથે પસાર થઈ રહ્યો હતો અને બે બસ વચ્ચેના અકસ્માતને જોતા જ કાફલો રોકાઈ ગયો હતો અને તાત્કાલિક લક્ઝરી બસમાં ફસાઈ ગયેલા મુસાફરોનું રેસ્ક્યુ કર્યું હતું અને પોતાની ક્રેઇન પણ કામે લગાડી દીધી હતી. આ અકસ્માતમાં 16 જેટલા ઈજાગ્રસ્તોને નાની મોટી ઈજાઓ પહોંચતા 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રાફિક જામની પરિસ્થિતિમાં પણ નિર્માણ થયું હતું.
છે તમારું?
अली असगर कासिम भाई लक्ष्मीदास।
कहाँ जा रहे थे?
अहमदाबाद जा रहे थे।
अंकलेश्वर के अंदर कैसे एक्सीडेंट हुआ?
तो हम तो सो रहे थे, पता नहीं है, सो रहे थे, पता नहीं है।
कैसे निकाला गया आप लोग?
पुणे से अहमदाबाद जा रहे थे बस में, जय खोडियार नाम की बस है, उसमें जा रहे थे। तो हम ऊपर की सीट में थे, बीच में सीटिंग सोफा था, वोल्वो बस है एसी वाला। तो वो हम तो सो रहे थे, हमको पता नहीं कैसे पलटी मारा। फिर हम ऊपर के सीट में थे तो हम वो हैमर होता है ना काट तोड़ने का, उसको तोड़ के बाहर निकल गए।
आर्मी ने मदद किया है आप लोग?
नहीं, किसी ने मदद नहीं किया, हम।